અમારો એવો અધિકાર નથી કે તમે એને ફેટ મારીને બહાર કાઢી અધિકાર નથી કે તમે એને ફેટ મારીને બહાર કાઢી શકો.
ફેટ મારી નથી, સમજી ગયા?
ના સાહેબ, તમે જોયું મેં, તમે એને બહાર કાઢો ધક્કા મારીને.
મેં વિનંતી ચેરમેન સાહેબ એને 10 વાર કહે છે, સિક્યુરિટી
આ વસ્તુ તમારી ખોટી. ચેરમેન સાહેબની વાત નથી. તમે એ લોકો છોકરા અહીંના જ છે ને એ લોકો કામગીરી કરવા માટે અહીંયા આગળ આવેલા છે, બરાબર છે.
વાળા એમને 10 વાર કહી ગયા. નહીં, અમારે નથી જોઈતી કામગીરી, અમારે નથી જોઈતી કામગીરી, અમારી નથી જોઈતી કામગીરી.
આ છોકરા અહીંના છોકરા બધા અમારા તઈના જ છે. આ છોકરા અમારા તઈના જ છે, કામગીરી કરે છે.
એને અંદર ઉતારવો છે, એને અંદર ઉતારવો છે.
મારી વાત સાંભળો, તમે કોઈના જોડે દાદાગીરી નથી કરી શકતા અને લીગલી ફેટ મારી, બરાબર છે.
મેં કોઈને ફેટ નહીં મારી,
તમે પેલા છોકરાને બહાર કેમ કાઢો છો દાદા?
મેં નહીં મારી.
તમે ધક્કો મારીને એને બહાર કાઢો છો.
બહાર તો હું કાઢી સાહેબ, મેં કામ કરવા દો અમને, મેં તમને વિનંતી નથી કરી મેં તમને હાથ જોડીને કીધું તમે કામ કરવા દો.
હા, તો તમે કામગીરી કરે જ છે, તમને કોઈ ડિસ્ટર્બ કરતું જ નથી સાહેબ. તમને કોઈ ડિસ્ટર્બ કરતું જ નથી. ઉલટા અમારે અમને આજે
અહીંયા આગળ ઝઘડો થઈ ગયો. કોર્પોરેશનની ગાડીઓ આવી છે. આ એમની પાણી ખાલી કરે, તલાવ ભરેલા હોવા છતાંય આની અંદર પાણી ખાલી કરે છે. આ મૂર્ખાઓની નિશાની છે, આ મૂર્ખાઓની નિશાની છે. આ ચેરમેનની ગાડી છે. આ દેખો, આ દેખાય છે ને, આ મૂર્ખાઓની નિશાની છે. આવા તો ભાજપમાં કેટલા નંગો પડ્યા છે, એક એકને ગણી ગણીને પડ્યા છે. આ ગણી ગણીને પડ્યા છે. કોર્પોરેશનની અંદર ચાકરો પડ્યા છે, ચાકરો. નેતાઓની વેલ્યુ જ નહીં અહીંયા આગળ. આ અહીંયા આગળ તલાવ ભર્યા હોવા છતાં બી અંદર ફાયર બ્રિગેડની ગાડી બોલાવીને અહીંયા આગળ પાણી ભરાય છે. આ કોર્પોરેશનની અધિકારીઓની નિષ્કાળજી કહેવાય.